નમસ્કાર, CHAKRAWAT NEWS સાથે હું છું જાનવી. તો આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા વઢવાણ સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે ધરમતળાવ વઢવાણ ખાતે રૂપિયા 358.94 લાખના ખર્ચે નવીનીકરણ પામેલા ઠાકોર સાહેબ દાજીરાજસિંહજી પાર્કનું લોકાર્પણ કાર્યક્રમ યોજાવા જઈ રહ્યું છે. ત્યારે આ લોકાર્પણ કાર્યક્રમ નાયબ મુખ્ય દંડક અને વઢવાણના ધારાસભ્ય વરદ હસ્તે થશે. તો આ પ્રસંગે સાંસદ ચંદુભાઈ શિહોરા તથા જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણની વિશેષ ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાવાનો છે. પરંતુ આ કાર્યક્રમને લઈને આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ કમલેશ કોટેચાએ આક્ષેપ કર્યા છે કે મહાનગરપાલિકાના કમિશનરે આમંત્રણ પત્રિકામાં માત્ર ભાજપના જિલ્લા પ્રમુખનું નામ લખ્યું છે, જ્યારે Congress અને આમ આદમી પાર્ટી સહિતના અન્ય પક્ષ પ્રમુખોના નામો મૂક્યા જ નથી. ત્યારે કમલેશ કોટેચાએ વધુમાં જણાવ્યું કે મહાનગરપાલિકાનો કાર્યક્રમ કોઈ એક પક્ષને લાગતો નથી, તેથી તમામ રાષ્ટ્રીય પક્ષોના જિલ્લા પ્રમુખોના નામો આમંત્રણ પત્રિકામાં સામેલ થવા જોઈએ. કમિશનર તરફથી કરવામાં આવેલી આ કિન્નાખોરીને લઈને આ પક્ષે આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે આજે વઢવાણના ધારાસભ્યના કાર્યક્રમનો વિરોધ વધી રહ્યો છે. આખા ગામના બધા પક્ષ આગેવાનો વઢવાણ સ્થાપના દિવસના કાર્યક્રમનો વિરોધ દર્શાવી રહ્યા છે.
Surendranagar આમ આદમી પાર્ટીનો પ્રમુખ KamleshKotecha આપ સૌને જણાવતા અત્યંત ખુશી થાય છે કે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા 28/8/2025 એટલે કે આવતીકાલે વઢવાણ સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવે છે. પરંતુ સુરેન્દ્રનગર મહાનગરપાલિકાની જે ઈ નિમંત્રણ અમારા ધ્યાન ઉપર આવ્યું, એમાં સુરેન્દ્રનગર મહાનગરપાલિકાએ નિમંત્રણમાં સુરેન્દ્રનગર જિલ્લાના ભાજપના પ્રમુખ શ્રી હિતેન્દ્રસિંહને અતિથિ વિશેષ તરીકે સ્થાન આપ્યું છે. તો હું સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કમિશનરશ્રી અને સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના વહીવટદારશ્રી એટલે કલેક્ટરશ્રીને પૂછવા માંગુ છું કે જ્યારે હિતેન્દ્રસિંહ જિલ્લા ભાજપના કાર્યાલય એટલે કે કમલમ ખાતે કોઈ કાર્યક્રમ કરે છે ત્યારે એ કાર્યક્રમમાં હિતેન્દ્રસિંહ આપને અતિથિ વિશેષ તરીકે અથવા તો કોઈ મુખ્ય સ્થાન આપે છે, એમની નિમંત્રણ પત્રિકામાં આપનું નામ રાખે છે? જો ન રાખતા હોય તો આપે ન રાખવું જોઈએ. આમ છતાં આપે હિતેન્દ્રસિંહને અને ભાજપને ખુશ કરવા માટે જો આમ નામ રાખ્યું હોય તો અમારી વિરોધ પક્ષ તરીકે આપની પાસે સ્પષ્ટ માંગણી છે કે આ ઈ પત્રિકાને કેન્સલ કરી નવી ઈ પત્રિકા બનાવો કે જેમાં તમામ રાજકીય પાર્ટી કે જે રાષ્ટ્રીય હોય એના સંગઠનના પ્રમુખનું નામ લખો, એટલે કે આમ આદમી પાર્ટી અને Congress બંનેના નામ લખો અને બંનેના પ્રમુખોને સ્ટેજ ઉપર સ્થાન આપો. આવું કરી આપ બિન રાજકીય અધિકારી છો અને કોઈ પણ રાજકીય દબાણમાં કામ નથી કરતા એવું પુરવાર કરો એવી અમારી આપની પાસે સ્પષ્ટ માંગણી છે. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.
હું મહેન્દ્રભાઈ પરમાર, શહેર Congress પ્રમુખ, સુરેન્દ્રનગર. આજે આવતીકાલે જે જગદીશભાઈ મકવાણા દ્વારા સાંજે 4:30 વાગે ઠાકોર દાજીરાજસિંહ પાર્કનું ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છે, ત્યારે મારે જગદીશભાઈને એટલું કહેવાનું કે આજે સુરેન્દ્રનગરની અંદર વઢવાણ આજે મહાનગરપાલિકામાં જ્યારે પડ્યું છે ત્યારે વઢવાણની હાલત એટલી બધી દયનીય કરી નાખી છે. વઢવાણની વાત કરવા માટે વઢવાણ ધરોહર કહેવાય, જ્યાં મહાવીર સ્વામીના પગલાં પડેલા, જ્યાં સંતો મહંતોના જે આ ગામ છે વઢવાણ, એટલે વઢવાણ નગરી ઐતિહાસિક નગરી છે. એમ છતાં આપે વારંવાર કીધેલું હતું કે આપ પણ વઢવાણના ધારાસભ્ય છો અને વઢવાણ થકી જ આપ ધારાસભ્ય બન્યા છો, ત્યારે આપે પ્રોમિસ આપેલું હતું કે વઢવાણ રહ્યું એનું નામ વઢવાણ સુરેન્દ્રનગર મહાનગરપાલિકા બનવામાં આવશે. તેમ છતાં વઢવાણનું નામ નેસ્ત નાબૂદ કરી દીધું છે. આજે માત્ર ને માત્ર વઢવાણના નામ ઉપર કે વઢવાણ ધોળી પર હેરિટેજ બનાવશું, હવા મહેલને પણ હેરિટેજ બનાવશું, વઢવાણ મહાવીર સ્વામીના પગલાં પડેલા છે ત્યાં પણ અમે યોગ્ય કાર્યવાહી કરશું. જ્યારે આજે પાર્ક દાજીરાજસિંહ ઠાકોર દાજીરાજસિંહ પાર્ક બની રહ્યો છે, આજે નામ આપીને તમે માત્ર ને માત્ર રિબિન કાપી અને વઢવાણના નામે જસ લેવાની વાત કરો છો, પણ આખી દેશ દુનિયામાંથી આખું વઢવાણનું નામ અને વઢવાણનું અસ્તિત્વ જ નાબૂદ કરી દીધું છે. ત્યારે આપને મારે એટલી કહેવાની કે વઢવાણની અંદર શેરીએ ગલીએ ગલીએ રોડ નથી, રસ્તા નથી, ગટર નથી, ગટરના પાણી છલકાય છે, પાણી નથી, પાણી આવતું નથી, પાણીની લાઇનમાં ગટરમાં પાણી આવે છે. આપની એ પણ કાર્યવિધિ છે, આપે એ પણ કાર્યવિધિ માત્ર માત્ર રિબિનો કાપવાથી આપ માત્ર રિબિનો કાપવાવાળા ધારાસભ્ય નથી અને માત્ર રિબિનો કાપવામાં જ આપ દેખાવ છો. ક્યાં પણ આજે વઢવાણની અંદર કે સુરેન્દ્રનગર કોઈ પણ જગ્યાએ જે કામ જરૂરી છે કે પાણી, આજે પણ 5 દિવસે પાણી આવે છે, આજે પણ ગટરો સફાઈ નથી થતી, આજે પણ રોડ રસ્તાની હાલત ખરાબ છે, આજે તમે જોવા જાઓ તો આજે ગાંધી હોસ્પિટલ હોય, વઢવાણ સરકારી દવાખાનું હોય તો ત્યાં આજે જોવા જાઓ દવાની વ્યવસ્થા નથી, ડૉક્ટરની વ્યવસ્થા નથી, આજે કોઈ આધુનિક સાધનોની વ્યવસ્થા નથી. આજે એટલી હદે સુરેન્દ્રનગરના આજે એવી પછાત કરી દેવામાં આવ્યું છે કે કોઈ અવાજ ઉઠાવવાવાળું નથી, કોઈ સાંભળવાવાળું નથી. તો મારી એટલી રજૂઆત છે કે આપ જે ઠાકોર દાજીરાજસિંહ પાર્ક બનાવો છો, એનું ઉદ્ઘાટન કરો છો, બહુ સારી વાત છે. હજી પણ એમાં મારે કહેવું છે કે જેટલા રૂપિયાનો ખર્ચ કર્યો છે એટલા રૂપિયા મુજબ આપે જે આયોજન કર્યું છે એ મુજબ થયું છે ખરા? આજે એ સારું જે આજે પાર્ક બન્યું છે એ વઢવાણ માટે સારી વાત છે, પણ એ પાર્કની જાળવણી થશે ખરા? તો આવા બધા પ્રશ્નો સાથે આપને પણ વારંવાર અમે રજૂઆત કરીશું, તો આપે પણ ધ્યાન રાખવું જોઈએ કે આજે વઢવાણમાં રોડ, રસ્તા, ગટર, પાણી આજે ધોળીપોળ જોવામાં આવે તો એકદમ અંધેરી નગરી જેવું થઈ ગયું છે. બધી દુકાનો પાડી દીધી છે, આજે રોજગારી પાડી દીધી છે, રોજગારી ખત્મ કરી નાખી છે. ત્યારે આજે અહીંયા માત્ર ને માત્ર પાર્કિંગ ઝોન થઈ ગયું છે. ગાડીઓ પડી હોય, બસો પડી હોય, રોડ ઉપર હાલવાની જગ્યા નથી હોતી.
આજે બસ સ્ટેન્ડમાંથી હાલીને રાતે બેન રહી એ એકલી ધોળીપુરની અંદર જઈ શકતી નથી એવી હાલત થઈ ગઈ છે. તો આપે જે હેરિટેજના નામ ઉપર વઢવાણને આખું નેસ્ત નાબૂદ કરી નાખ્યું, તો આપણે વઢવાણની જનતાએ આપણે ધોબલે ને ખોબલે મત આપ્યા છે, પણ આવનારા દિવસોમાં આપને પણ દેખાડશે વઢવાણની જનતા. એ સાથે આપને પણ આ રજૂઆત કરીએ છીએ.
હું Congress જિલ્લા મહિલા પ્રમુખ ઝરણા જાની બોલું છું અને હું કમિશનરશ્રી અને કલેક્ટરશ્રીને એક રજૂઆત લઈને આવી છું મારી તરફથી કે આવતીકાલે જે ઠાકોર દાજીરાજસિંહ પાર્કનું વઢવાણ ખાતે જે ઉદ્ઘાટન થઈ રહ્યું છે એ બહુ સારી અને સરાહનીય વાત છે, પણ મને એમાં એક વિરોધ છે એ ઈ પત્રિકામાં કે તમે જે ભાજપના જે જિલ્લા પ્રમુખનું નામ લખ્યું છે અને એમને જાહેરમાં એમને જે તમે એમનું સન્માન કરવાના છો એ માટે મને વિરોધ છે. અને આવું અગાઉ પણ તમે શું કે ફાયર સ્ટેશનમાં ના ઉદ્ઘાટનમાં પણ આવી વાલા દવલાની નીતિ તમે રાખી હતી કે બીજા કોઈ રાષ્ટ્રીય પક્ષ છે કે જેવી રીતે Congress છે, આમ આદમી પાર્ટી છે, એમના પ્રમુખોને તમે નહોતા બોલાવ્યા. જ્યારે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના વિકાસના કોઈ કાર્યક્રમના મંતવ્ય લેવાના હોય ત્યારે પણ આપે આવી વાલા દવલાની નીતિ રાખી હતી. ત્યારે પણ ફક્ત ભાજપ પક્ષના એટલે હોદ્દેદારો અને એટલે કે એમના ધારાસભ્યો અને એમના પદાધિકારોને તમે આમંત્રણ આપ્યું હતું, તો બજેટમાં પણ તમે આવી જ વાલા દવલાની નીતિ રાખી હતી.
પદાધિકારી બજેટમાં
તો મારે આપને એક રજૂઆત છે.
હવે તો ખુલ્લે આમ
અને બીજું કે આ તો હવે આ વખતે તો આપણે હદ કરી કે આપે આ ખુલ્લેઆમ આપણે પોતે લેખિતમાં જાહેર પાડ્યું તમારી પત્રિકામાં કે તમે ભાજપ પક્ષના જિલ્લા પ્રમુખનું નામ જાહેર કર્યું, તો શું બીજા રાષ્ટ્રીય પક્ષ સાથે તમે આવી વાલા દવલાની નીતિ શું કામ કરો છો?
પત્રિકામાં
મારે તમને એક પ્રશ્ન છે અને એનો જવાબ આપને આપવો પડશે મને.
પ્રજાના પૈસા ભાજપનો પ્રચાર કરો, ભાજપનો પ્રચાર કરો,
બાકી આ પ્રજાના પૈસે કાર્યક્રમ થઈ રહ્યો છે કે ભાજપનો પ્રચાર તમે એમના પ્રજાના હિતમાં કરી રહ્યા છો કે આ કાર્યક્રમ કે આ પ્રજાના પૈસે કરી રહ્યા છો?
પ્રજાના પૈસે
અને એ જો પ્રજાના પૈસે આ કાર્યક્રમ થઈ રહ્યો છે તો તમે એમાં ભાજપનું પ્રમોશન શું કામ કરો છો?
ભાજપનો પ્રચાર કરો,
મારે તમને એક જ પ્રશ્ન છે કે આનો જવાબ આપને વહેલી તકે અમને દેવો પડશે બંને પક્ષને. અને જો આ વસ્તુ આપ નહીં ક્લિયરિફિકેશન કરો તો આપ જે બાકીના જે પક્ષ છે એ બધા ભેગા થઈને આપને ઘેરવાનું કાર્ય અમે લોકો કરશું. અમે લોકો ત્યાં આગળ ધરણા દઈશું, આપનો પ્રોપર જવાબ અમે લઈને જ જંપીશું. એ માટે આપને લેખિતમાં પણ અમે રજૂઆત કરશું અને જરૂર પડે તો અમે આંદોલન પણ, મહાનગરપાલિકાનો ઘેરાવ પણ કરશું અને આંદોલન પણ કરશું.
મહાનગરપાલિકાનો ઘેરાવ
અને એ જે પક્ષને તમે બાકાત રાખ્યા છે એ પક્ષ સાથે મળીને અમે લોકો આ કાર્યક્રમ કરશું.
પરિણામ આવશે.
જય હિન્દ.
રાજુદાન ગઢવી સાથે CHAKRAWAT NEWS, Surendranagar.